સુરજબારી હાઇવે પર LPG ટેન્કર પલટી જતા ધડાકાભેર બ્લાસ્ટમાં સાત વાહનો ભડક્યા. સુરજબારી હાઇવે પર વહેલી સવારે એક ભયાનક દુર્ઘટના સર્જાઈ, જેમાં ગાંધીધામથી મોરબી તરફ જતા LPG ટેન્કર પલટી જતા તેમાં આગ લાગી અને પછી પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે ટેન્કરના સ્પેર પાર્ટ્સ એકથી બે કિલોમીટર દૂર ઉડી ગયા. ધડાકા અને આગના કારણે નજીકની હાઈવે હોટલમાં પાર્ક કરેલા છ અન્ય વાહનો સહિત કુલ સાત વાહનો ભડકી ગયા. ટ્રાફિક લગભગ દસથી બાર કિલોમીટર સુધી જામ થઈ ગયો હતો, જે લગભગ પાંચ કલાક પછી હળવો થયો છે. આ ઘટનામાં ટેન્કરના ચાલકનું મોત થયાનું માનવામાં આવી રહ્યું છે અને હાલ તેની માહિતી સામે આવી નથી. ફાયર બ્રિગેડ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ભચાઉ ફાયર વિભાગ અને ખાનગી ફાયર ટીમે ત્રણ કલાકની મહેનત પછી આગ પર કાબૂ મેળવ્યો હતો. સામખિયાળી પીઆઈએ જણાવ્યું કે પ્રાથમિક તપાસ અનુસાર ટેન્કર પલટી જતા પહેલા તેમાં આગ લાગી હતી અને પંદર વીસ મિનિટ પછી ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. ચાલકના જીવંત બચવા અંગે તપાસ ચાલુ છે. હાઈવે પર હાલ વાહન વ્યવહાર સામાન્ય થયો છે અને ફાયર વિભાગની ટીમો સ્થળેથી રવાના થઈ ગઈ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.